નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું મગફળીના પાકની અંદર ફાલ ફૂલની દવા જે આપણે છંટકાવ કરતા હોય ત્યારે આપણી મગફળી હોય છે તે અટકી જતી હોય છે, એટલે કે એનો ગ્રોથ હોય છે તે રોકાઈ જતો હોય છે. પરંતુ ખેડૂત મિત્રો, આજે અમે તમને એવી બે દવા વિશે વાત કરીશું કે મગફળીની અંદર જો તમે તે દવાનો છંટકાવ કરશો તો ફાલ ફૂલની સંખ્યામાં પણ વધારો કરશે અને ખાસ કરીને તેના ડોડવા હોય છે, આપણા જે મગફળીના પોપટા હોય છે તેને એક બીબડીમાંથી ઝડપથી કન્વર્ટ કરશે ડોડવામાં, એટલે કે જે મગફળી હોય છે તેને આપણે એક સારામાં સારું ઉત્પાદન પણ લઈ શકીશું. અને જે ખેડૂતો સિજન્ટા કંપનીનું કલ્ટાર હોય છે અથવા તો જે ગોદરેજ કંપનીનું ડબલ હોય છે તેનો છંટકાવ આપણે કરતા હતા, પરંતુ તે જે ખેડૂતો છંટકાવ કરતા હોય તે બેથી ત્રણ વર્ષ તેનો છંટકાવ કરે તો તેમાં ઘણા બધા સૂયા બેસી જતા હતા અને તો તેમાં નુકસાન તે થતું હતું કે જે એક મગફળીનો છોડ હોય છે તેમાં સોથી દોઢસો સૂયા બેસતા હતા અને તેમાં જે મગફળીની અંદર દોડવા પણ બંધાતા હતા. પરંતુ જે મગફળી હતી તેમાં આપણે જોઈએ તો કે જે એક મગફળીનો છોડ હોય છે તે સોથી દોઢસો દોડવા હોય તે તેમાં ખોરાક પૂરો પાડી શકતું નહોતું. તેથી ખાસ કરીને મગફળીના દોડવા હોય છે તે નાના રહી જતા હતા અને તેમાં આપણે એક મોટું નુકસાન પણ જોવા મળતું હતું, કારણ કે પૂરેપૂરું તેને પોષણ ના મળે તેથી તે કુપોષણ તેમાં જોવા મળતું હતું અને છેવટે તેની બીબડી જે હોય છે જે નાના દોડવા રહી જતા હતા અને આપણે ઉત્પાદનમાં પણ ખૂબ જ મોટું નુકસાન જોવા મળતું. પરંતુ ખેડૂત મિત્રો, અમે જે તમને બે દવા વિશે જાણકારી આપીશું, જો તમે તેનો છંટકાવ કરશો તો રિઝલ્ટ પણ એક સારું મળશે, સાથે સાથે મગફળીની અંદર દોડવાનો વજન પણ એક સારો જોવા મળશે. તેથી અમે જે તમને બે દવા વિશે જાણકારી આપીએ તો તેનો છંટકાવ તમે જરૂરથી કરજો. તો ખેડૂત મિત્રો, અમારી ચેનલની અંદર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, સાથે સાથે બેલ આઇકનને પણ દબાવજો, જેથી કરીને નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ખેડૂત મિત્રો, પહેલી દવા વિશે વાત કરીએ તો તે છે ધર્મજ કંપનીનું રુજુતા નામથી આવે છે. ખેડૂત મિત્રો, આનો છંટકાવ તમે કરો તો ખૂબ જ ફાયદો જોવા મળતો હોય છે અને ઘણા ખેડૂતો જે છે તે આનો છંટકાવ પણ કરેલો હશે તે અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખે. તો જો રુજુતાનો છંટકાવ કરવો હોય તો આપણે આના ફાયદા અને તેના ડોઝ વિશે વાત કરી લઈએ તો જે રુજુતા છે તે છોડની અંદર જઈ અને કાર્બન સીએનડી રેશિયો મેન્ટેન કરતું હોય છે. તો ખાસ કરીને આનો એક મોટો ફાયદો એ હોય છે કે જે કાર્બન હોય છે આપણી મગફળીની અંદર તે મેન્ટેન કરવાનું કામ ખૂબ જ સારી રીતે કરે છે. અને ત્યાર પછી આપણે વાત કરીએ કે આમની અંદર આપણે કયા કયા તત્વો આવે છે, તો આની અંદર એમિનો એસિડ આવે છે, વિટામિન્સ આવે છે અને પ્રોટીન આવતું હોય છે. માત્ર ને માત્ર આ એક એવી દવા છે કે આમની અંદર ત્રણ તત્વો આવેલા છે અને આમનું કામ જે એમિનો એસિડ હોય છે અથવા તો વિટામિન કે પ્રોટીન તેનું કામ આપણી મગફળી હોય છે તેમાં જે આપણે જેનો થડ હોય છે મગફળીનો તેમાં એક નાની નાની ગાંઠું તમને જોવા મળતી હશે, કારણ કે તે હોય છે તે નાઇટ્રોજન ગાંઠ પણ આપણે કહેતા હોઈએ છીએ. તો ઘણા ખેડૂત હોય છે તે જે યુરિયાનો છંટકાવ કરતા હોય છે તેથી મગફળીનો ગ્રોથ વધી જતો હોય છે અને તેમાં જોઈએ એટલા સુયા બેસતા નથી, તેથી આપણે નુકસાન પણ જોવા મળતું હોય છે. તો ખાસ કરીને જે રુજુતા છે તે મગફળીની અંદર જો તમે છંટકાવ કરશો તેમાં જે સુયા બેસાડવાનું કામ પણ એક સારી રીતે કરે છે. ત્યાર પછી આપણે વાત કરીએ કે રુજુતા જે છે તેનો આપણે છંટકાવ ક્યારે કરવો જોઈએ અને કેટલા ડોઝ આપણે આપી શકીએ. તો આનો છંટકાવ આપણે જ્યારે મગફળીની અંદર સુયા બંધાવવાના એટલે કે ફાલફૂલ આપણી મગફળીની અંદર જ્યારે બેસે ત્યારેથી આપણે પહેલો છંટકાવ કરવાનો હોય છે અને આમના છંટકાવ આપણે બે કરવાના હોય છે. પહેલો છંટકાવ કર્યા પછી બારથી પંદર દિવસના અંતરગાળામાં આપણે બે છંટકાવ કરવાના હોય છે. અને ખેડૂત મિત્રો, જ્યારે પણ આપણે બીજો ડોઝ આપીએ ત્યારે ખાસ કરીને એ કાળજી રાખવાની હોય છે કે આમની સાથે આપણે ખોરાકની પણ જરૂર પડતી હોય છે, કારણ કે દોડવા વધારે થઈ ગયા હોય ત્યારે મગફળીને ખોરાકની ખૂબ જ જરૂર પડતી હોય છે. તે માટે આપણે જીરો બાવન ચોત્રીસ જે ખાતર આવે છે તેને આપણે સાથે આપવું જરૂરી હોય છે, કારણ કે મગફળીને અમે કહ્યું તેવી જ રીતના કે કલટાર જેમ આપણે આપીએ તેવી જ રીતના રુજુતાનો તમે છંટકાવ કરો તો સુયા સારી રીતે વધારે બેસતા હોય, તેથી ખોરાકની વધારે જરૂર પડતી હોય. તેથી આપણે જીરો બાવન ચોત્રીસ જે ખાતર આવે છે તમે કોઈ પણ કંપનીનું તમે લઈ શકો છો અને તેમને સાથે આપણે આપી શકીએ. અને ખાસ કરીને આપણે વાત કરીએ કે રુજુતાનો ડોઝ આપણે કેટલો આપવો જોઈએ, તો રુજુતાનો ડોઝ આપણે પ્રતિ પંપ જે પંદરથી સત્તર લીટરનો પંપ હોય તેમાં વીસ એમએલ આપણે આપી શકીએ. ત્યાર પછી આપણે વાત કરીએ કે બીજી એવી કઈ દવા છે કે આપણી મગફળીની અંદર ફાયદો સારી રીતે કરાવી શકે, તો બીજી દવા એ છે કે મગફળીનો ગ્રોથ છે તે અટકાવતી નથી અને સારી રીતે અને સારું પરિણામ પણ આપે છે. તો તે છે કોરોમંડળ ઇન્ટરનેશનલ લિમિટેડ કંપનીનું ફેન્ટાક પ્લસ. ઘણા ખેડૂતોએ ચણા છે જે આપણે શિયાળુ પાક ચણા લેતા હોય તેમાં ફેન્ટાક પ્લસનો ઉપયોગ જરૂરથી કર્યો હશે, તો તે આપણે મગફળીની અંદર પણ આપણે ઉપયોગ કરી શકીએ અને આમનું રિઝલ્ટ પણ એક સારું મળેલું છે. તો જે ફેન્ટાક પ્લસ છે તેનો ઉપયોગ જરૂરથી કરવો જોઈએ, કારણ કે તે ફાયદા પણ ખૂબ જ સારી રીતે કરતું હોય છે. તો પહેલો ફાયદો તો એ હોય છે કે જે ફૂલનું ડંઠલ હોય તે મજબૂત કરતું હોય છે, ફૂલની સંખ્યામાં વધારો કરતું હોય છે. અને ત્રીજો ફાયદો એ થતો હોય છે કે જે ફૂલ હોય છે તેની અવસ્થાથી પહેલાં ખરતા નથી, તેથી તેમાં ફાયદો ખૂબ જ સારી રીતે જોવા મળતો હોય છે. પરંતુ આ દવામાં કાળજી એ રાખવાની હોય છે કે જ્યારે મગફળીની અંદર જે ફાલ ફૂલ એટલે કે તમારી મગફળીની અંદર ક્યાંક ક્યાંક સૂયા દેખાતા હોય અને ક્યાંક ક્યાંક ફાલ ફૂલ દેખાતા હોય ત્યારે જ આપણે આ દવાનો છંટકાવ તમે કરી શકો છો. અને ત્યાર પછી આપણે વાત કરીએ કે આમની કિંમત કેટલી હોય, તો ખેડૂત મિત્રો, આની કિંમત બસો પચાસ એમએલના આઠસોથી લઈ અને નવસો રૂપિયા હોય છે, જે અલગ અલગ એગ્રો સેન્ટરમાં તમને અલગ અલગ ભાવેથી મળતા હોય છે. ત્યાર પછી આપણે વાત કરીએ કે આપણે આના ડોઝ આપણે આપવો હોય તો કેટલો આપી શકીએ, તો આનો ડોઝ પ્રતિ પંપ આપણે વીસ એમએલ સુધી આપણે આપી શકીએ.
તો ખેડૂત મિત્રો, અમે જે તમને આ બે દવા જણાવી છે, જો તમે અગાઉથી કોઈ પણ ખેડૂતોએ છંટકાવ કર્યો હોય અને તમને ફાયદો જોવા મળ્યો હોય તો ખાસ કરીને અમને કોમેન્ટ બોક્સમાં લખજો, જેથી કરીને બીજા ખેડૂતોને પણ ખબર પડે અને આનું રિઝલ્ટ આપને કેવું મળે છે. તો ખેડૂત મિત્રો, અમારા ચેનલની અંદર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચેનલને સબસ્ક્રાઈબ કરવા માટે વિડીયોની નીચે લાલ કલરનું બટન છે તેને દબાવજો, જેથી કરીને અવનવા વિડીયો ઝડપથી તમને મળતા રહે અને સાથે સાથે વોટ્સઅપ ગ્રુપમાં પણ શેર કરજો, જેથી કરીને બીજા ખેડૂતોને પણ આપણે જાણકારી આપી શકીએ. વિડીયોમાં બસ એટલું. ધન્યવાદ. જય હિન્દ. વંદે.